હાલ આપણે લખતર વણારોડ ઉપર નર્મદાની કેનાલ ઉપર ઊભા છીએ અને અહીંથી ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટ લઈ રહ્યા છીએ. ત્યારે હાલની અંદર આ ઉનાળાની અંદર એટલી બધી અતિશય ગરમી પડી છે કે સરકાર દ્વારા સતત એવું કહેવામાં આવી રહ્યું છે કે વૃક્ષ વાવો, વરસાદ લાવો, વૃક્ષ વાવો, ગરમી ભગાડો. ત્યારે હું મારા સાથીને કહીશ કે દેખાડશે કે મારી પાછળની સાઈડની અંદર તમે જોઈ રહ્યા છો કે ઝાડને બાળી દીધા છે. એમાં ત્રણ ચાર લીમડા છે, ત્રણ ચાર બાવળ છે, તે સહિતના ઝાડવા તેમના દ્વારા બાળી દેવામાં આવ્યા છે. ત્યારે આપણે સરકારને વિનંતી કરીએ કે પર્યાવરણ દિવસ ઉજવો છો, પર્યાવરણ દિવસની આદી તમે ઝાડવા વાવો છો, ત્યારે લખતર તાલુકાની અંદર છેલ્લા ઘણા સમયથી બજરંગપુરા રોડ સહિત સરગરા પાસે હાલ આ ત્રીજી જગ્યા છે, ત્યાં લોકો દ્વારા ઝાડ બાળી દેવામાં આવે છે અને લોકો દ્વારા નથી બાળવામાં આવતો, તો કયા કારણોસર બાળવામાં આવે છે અને આ પર્યાવરણને કોણ નુકસાન પહોંચાડી રહ્યું છે એ તપાસ કરવાની જરૂર છે. અન્યથા આવું ને આવું ચાલ્યું તો સરકાર વૃક્ષ વાવો વાવો કરતી રહેશે અને લોકો પર્યાવરણને નુકસાન થાય તેવા પગલાં ભરતી રહેશે. ત્યારે વન વિભાગને આપણે વિનંતી કરીએ કે તાત્કાલિક ધોરણે આવા શખ્સો જે જો ખરેખર બાળતા હોય ઝાડ તેમને ગોતે અને તેમની માથે કાયદેસરની કાર્યવાહી કરે. અન્યથા ગુજરાતની અંદર દિવસે ને દિવસે ગરમી વધતી જ જશે અને તેના માટે જવાબદાર કોણ તે આપણે નક્કી કરવું મુશ્કેલ બની જશે. વિજય જોશી, લખતર ન્યૂઝ, લખતર, ગુજરાત.